આ એક ગરીબ માણસની આતરડીમાંથી નીકળેલો અવાજ છે અને એ કહેતા મને ખૂબ દુઃખ થાય છે. મહિલાઓ સાથે વાત કરતા ઘણી બધી મહિલાઓ એવી હતી કે જેના આંખમાં આંસુ આવી ગયા હતા. અને દિવાળી જેવો તહેવાર હોય, બધાય પોતાના પરિવાર સાથે દિવાળી મનાવતા હોય અને એવા સમયે જ્યારે ત્રણ ત્રણ દીકરીઓ, નાનો દીકરો અને એક એવા મહિલા કે જેમને ભાઈ કે માતા પિતા કશું જ નથી, એમના પતિને ધરપકડ કરીને લઈ જવામાં આવે છે, એમના ખેતરનું કામ ચાલુ છે, તો આખું ગામ મળી અને એમને મદદ કરવા માટે આવે છે. સ્થાનિક લોકોમાં એટલી દયા છે, પરંતુ શું આ તંત્રમાં એટલી દયા નથી બચી? અહીંયા બેઠા બેઠા મને એ વાતનો વિચાર થાય છે કે જે રીતના સ્થિતિ જે અત્યારે બની છે એ સ્થિતિને હું ખરેખર શબ્દોમાં વર્ણવી ન શકું ને એ જાણવા માટે તમારે કદાચ એ ગામડાઓમાં જવું પડશે. ત્યાંથી બેસીને તમે પણ નક્કી ન કરી શકો કે એની પરિસ્થિતિ શું છે. અને એ ભાઈ જેમની અટકાયત કરવામાં આવી છે એમની જ દીકરીઓ મારી સાથે ઉપસ્થિત છે, હજુ એમની સાથે વાત કરીએ. શું કહેશો બેન, વધારે શું કહેવા માંગો છો તમે?
અમે જ્યાં સુધી જીતશું નહીં ત્યાં સુધી લડશું અને અમે ફૂલ સપોર્ટમાં છીએ રાજુભાઈના. અને જ્યાં સુધી આ જીતશે નહીં રાજુભાઈ, ખેડૂતો માટે ખેડૂતોને ન્યાય નહીં મળે જ્યાં સુધી, ત્યાં સુધી અમે રાજુભાઈ હારે છીએ અને અમે લડશું. અને એકવાર ગયા છે મારા પપ્પા, હજી બીજી વાર પણ ખેડૂતો માટે જવા જવાનું થાય કદાચ તો પણ જવા તૈયાર છે અને અમે બધા ફૂલ સપોર્ટમાં છીએ. અને આ ખેડૂતોને તો બધા મદદ કરાવવા આવે છે એટલે અમે ફૂલ સપોર્ટમાં છીએ.